Bharuch સીટ પરથી chaitar vasavaને ચૂંટણી લડવાને લઈને આમ આદમી પાર્ટીએ ઘણા સમય પહેલાં જ તૈયારીઓ શરૂ કરી દીધી હતી અને લોકસભાની ચૂંટણીને તો ખૂબ વાર હતી ત્યારથી જ Bharuch સીટ હોટ સીટ બની ગઈ હતી અને હાલ પણ તેને લઈને વારંવાર ચર્ચાઓ સામે આવતી રહે છે. ત્યારે હવે ઘણા સમયથી જ્યારે chaitar vasava જેલમાંથી બહાર આવ્યા, જ્યારે તેમને જામીન મળ્યા ત્યારબાદથી chaitar vasava ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. chaitar vasava જેલની બહાર જ્યારે જામીન લઈને આવ્યા ત્યારે તેઓ પહેલે વિધાનસભા ગયા અને વિધાનસભા બાદ તેઓ ફૂલ એક્શન મોડમાં Bharuch જિલ્લાના ઘણી બધી જગ્યાએ તેમણે કાર્યકર્તાઓ સાથે વાત કરી. હવે chaitar vasava લોકો સાથે સંપર્ક કરશે, એટલે લોક સંપર્ક યાત્રા Bharuch જિલ્લામાં તેઓ શરૂ કરવા જઈ રહ્યા છે અને ક્યાંથી શરૂઆત કરશે તેની હું આપની સાથે વાત કરીશ. આ ઉપરાંત પણ કઈ રણનીતિ છે તેને લઈને પણ આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ. chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી કાર્યકર્તાઓ સાથે સંમેલન કરતા રહે છે અને આમ આદમી પાર્ટીએ તો બહુ પહેલાંથી chaitar vasavaને ભરૂચની જે લોકસભા ચૂંટણી છે તે લડાવવાની જાહેરાત કરી દીધી હતી અને ત્યારબાદથી જ ક્યાંક ને ક્યાંક પ્રચાર શરૂ થઈ ગયો હતો. પરંતુ chaitar vasava જેલમાં હતા તેને લઈને તેઓ પ્રચાર નહોતા કરી શકતા. તેમની જગ્યાએ કાર્યકર્તાઓ અને તેમના પત્ની પ્રચાર કરતા હતા. પરંતુ જ્યારથી chaitar vasava બહાર આવ્યા છે ત્યારથી તેઓ ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓ સાથે સંપર્ક કરતા રહે છે. હવે તેઓ લોકો સાથે જે સંપર્ક કરવાનો છે તેની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને આની શરૂઆત તેઓ ઝઘડિયા તાલુકાથી કરશે. જી હા, ઝઘડિયા તાલુકાથી તેઓ 21 તારીખથી તેઓ આ યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે અને આ યાત્રા ઝઘડિયાના દેવ મંદિરથી શરૂ થશે. 21 તારીખે જે આ લોકસભા વિસ્તાર છે Bharuch, તેમાં આ શરૂ થવા જઈ રહ્યું છે અને આ યાત્રાની અંદર Bharuch loksabha વિસ્તારમાં ફરશે, ગામમાંથી પ્રસાર થશે અને અલગ અલગ જગ્યાએ પણ ફરશે. chaitar vasava હવે જનસંપર્ક અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આવતીકાલે 21 તારીખથી તેઓ આ જનસંપર્ક અભિયાનની શરૂઆત કરી દેશે. 21મી તારીખે તેઓ ગુમાન દેવી મંદિરથી શરૂઆત કરશે. ત્યારબાદ 6 કિલોમીટર દૂર સૌપ્રથમ ઝઘડિયા જશે. 10:30 વાગ્યે તેઓ ઝઘડિયા પહોંચશે. 5 કિલોમીટર દૂર ત્યાંથી 11:20 કરનાલ પહોંચશે. ત્યારબાદ તેઓ અવિધા 12:10 વાગ્યે પહોંચશે. અવિધામાં તેઓ પ્રચાર કરશે અને ત્યાંથી તેઓ 7 કિલોમીટર દૂર એટલે કે 15 એટલે 1 વાગ્યા આસપાસ સીમધરા પહોંચશે. અહીં તેઓ પહોંચશે ત્યારબાદ લંચ બ્રેક રહેશે અને લંચ બ્રેક બાદ તેઓ કાર્યકર્તાઓ સાથે ચર્ચા પણ કરશે અને આગળની રણનીતિની વાત કરશે. ત્યારબાદ તેઓ 2:30 વાગ્યાની આસપાસ રાજપારડી પહોંચશે. રાજપારડીમાં પણ તેઓ પ્રચાર કરશે. ત્યારબાદ તેઓ વાંકપોર પહોંચશે અને વાંકપોર 5 સાંજે 4:15 વાગ્યે ભલોડ પહોંચશે.
અહીં તેઓ પણ પ્રચાર કરશે, કાર્યકર્તાઓ સાથે વાત કરશે તેમજ જનસંપર્ક અભિયાન તેઓ ઘરે ઘરે જઈને પહોંચાડશે પોતાની વાત chaitar vasava. અને ક્યાંક ને ક્યાંક તેમની સાથે જે થયું છે તેને લઈને તેમજ આદિવાસી સમાજને લઈને તેઓ કયા પ્રકારના આગળ કામ કરશે તેની પણ તેઓ વાત કરશે. ભલોડમાં પ્રચાર કર્યા બાદ તેઓએ સાંજે ઉમોલ પહોંચશે અને ઉમોલમાં પ્રચાર કર્યા બાદ તેઓ સાંજે વેડુ ગામ પહોંચશે અને ત્યાં તેઓ પૂર્ણાહુતિ કરશે. અને આજે આખું જનસંપર્ક અભિયાન છે તેઓ મોટા ભાગે ગામડાઓને આવરી લેશે અને આવતીકાલથી 21 તારીખે તેની શરૂઆત થઈ રહી છે. એટલે કે હવે ક્યાંક ને ક્યાંક જે આ રણસંગ્રામ હતો, અત્યાર સુધી chaitar vasava કાર્યકર્તાઓ સાથે વાતચીત કરતા હતા. હવે કાર્યકર્તાઓ સાથે તેમણે વાતચીત અને મિટિંગો કર્યા બાદ હવે તેઓ ભરૂચના લોકો સાથે જઈને વાતચીત કરશે અને તેઓ આગામી સમયમાં તેમણે ડેડિયાપાડાના જે ધારાસભ્ય રહીને તેમણે જે કામ કર્યા છે તે કામની વાત લોકો સુધી પહોંચાડશે અને લોકોને આદિવાસી સમાજને એકજૂટ કરવાની પણ તેઓ વાત કરશે. અને આજે જનસંપર્ક અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છે, કાલથી જે યાત્રા શરૂ થશે તેમાં તેઓ ગામડાઓમાં ઘરે ઘરે જઈને આનો પ્રચાર કરશે અને પોતાના કામની વાત કરશે. તો હાલ તો chaitar vasava જે લોકસભાનું રણસંગ્રામ છે તેમાં ઉતરી ચૂક્યા છે અને કાલથી લોકસંપર્ક અભિયાનની શરૂઆત પણ થઈ જશે. અમે આ સમાચારને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે.